માર્કેટિંગ યાર્ડમાં કપાસની બજાર 1000થી 1400 રૂપિયા છે અને ખેડૂતને એ ભાવે કોઈ રીતે પોહાય એમ નથી, પણ છતાંય જરૂર હોય તો વેચવું પડે એમ છે મજબૂરીની હિસાબે. ખર્ચા અટાણે ઝાઝા ચડાવી દીધા છે અને વેચવા જાય તો એનું કોઈ અર્થ એનો કાંઈ આવતું નથી. ભાવ એટલા બધા જે જોઈએ એવા ભાવ નથી, ખેડૂત નાખુશ છે. અત્યારે મને 1000 રૂપિયા મણના મળ્યા છે અને 500-600 રૂપિયા એક મણે મજૂરીના દીધા છે અને ટ્રેક્ટર ભાડું ને એ બધું જુદું. સરકાર પાસે અપેક્ષા કે ખેતી ભાંગવી ન જોઈએ અને ખેડૂતને ખુશ રાખવા માટે એને એનું મહેનતાણું મળી જાય એટલું ઘણું. વધારે સાવકાર ન થાય તો કાંઈ નહીં, પણ એનો જીવતો રહે તો ઘણું, ખેડૂત મરવો ન જોઈએ.
એ 1100થી માંડીને 1400 લગી વેચાય છે. પછી જેવો કપા સમજ્યા, 1000થી માંડીને ભાવ તો અટાણે 1900 2000 રૂપિયા હોય તો જ ખેડૂતને પોહાય, નહીંતર નથી પોહાય એમ. બહુ ચડા અટાણે 600 600 રૂપિયા તો વીઘે મણના વેણવાના આપવા પડે છે. સરકાર પાસે 2000ની અપેક્ષા રાખશે છે, 1900થી 2000ની. આજે ખેડૂતો ખુશ કોઈ નથી, બધાય નારાજ છે.